નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના ગુજરાતી વિષયના પાઠ નંબર ઓગણીસ સિલ્વર સ્કીન તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ શબ્દો લખો. નંબર એક, ચા બા. નંબર બે, પાણી વાણી. નંબર ત્રણ, ડોલ બોલ. નંબર ચાર, રોટલી બોટલી. નંબર પાંચ, પથ્થર બથ્થર અને નંબર છ, ખુરશી મુરસી. વિદ્યાર્થી મિત્રો, હાલ તમે ધોરણ આઠની અંદર અભ્યાસ કરી રહ્યા છો. નેક્સ્ટ તમે ધોરણ નવમાં આવશો, જેમાં તમને બ્રહ્માસ્ત્ર બેન્ચમાં શું શું મળશે? તો કે ધોરણ આઠના હાલના દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર પ્લસ સોલ્યુશન, ધોરણ આઠના દ્વિતીય સત્રાંત પરીક્ષા અસાઇનમેન્ટ, ધોરણ નવનો સંપૂર્ણ અભ્યાસક્રમ, ધોરણ નવના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, ધોરણ નવના બધા વિષયની સ્વ અધ્યયન પોથી સોલ્યુશન અને બીજું ઘણું બધું. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની ફ્રી પીડીએફ પણ મળી રહેશે. તો અત્યારે જ ડાઉનલોડ કરો Ocean GyanLive એપ્લિકેશન, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. પ્રશ્ન બે, ઉપરોક્ત શબ્દ જોડીનો ઉપયોગ કરી વાક્ય બનાવો. નંબર એક, બા માટે હું સવારમાં ગરમ ચા બનાવી લાવ્યો. નંબર બે, પાણી અને વાણી સ્વસ્થ વાપરવું જોઈએ. નંબર ત્રણ, નળ નીચે ડોલ બોલ મૂકી આવ એટલે પાણી ભરાઈ જાય. નંબર ચાર, ભૂખ લાગી છે તો ડબ્બામાં જે રોટલી બોટલી હોય તે જમી લે. નંબર પાંચ, રસ્તા પર ચાલતા ધ્યાન રાખજો, ક્યાંક પથ્થર બથ્થર વાગી ન જાય. નંબર છ, હોલમાં મહેમાનો માટે બે ત્રણ ખુરશી મુરસી ગોઠવી દો. પ્રશ્ન ત્રણ, અ વિભાગને બ વિભાગ સાથે જોડો. અ વિભાગ અને સામે બ વિભાગ. નંબર એક, સત્યાર્થ પ્રકાશ, તો અહીં આપણો જવાબ આવશે એક, દયાનંદ સરસ્વતી. નંબર બે, રામાયણ, તો તેમનો જવાબ આવશે વાલ્મીકી. નંબર ત્રણ, મહાભારત, તો તેમનો જવાબ આવશે નંબર પાંચ, વેદવ્યાસ. નંબર ચાર, વિશ્વ રંગભૂમિ દિવસ, તો જવાબ આવશે સત્યાવીસ માર્ચ. અને નંબર પાંચ, ફિલ્મ જોવાનું સ્થળ એટલે થિયેટર. પ્રશ્ન ચાર, આવું શા માટે કહ્યું હશે? નંબર એક, તને તો મજબૂત ટેકેદાર મળી ગયો. તો વિકાસે આ વાત મજાકમાં કહ્યું હશે. નંબર બે, આપણે તો સાવ નવરા રહ્યા ને? જવાબ આવશે, બધા મિત્રો વ્યસ્ત હોવા છતાં સેમિનારમાં જઈ રહ્યા છે એટલે. નંબર ત્રણ, પાણીથી ભરેલો ગ્લાસ અડધો ખાલી જોવો કે અડધો ભરેલો? તો નકારાત્મક દ્રષ્ટિ રાખશો તો ખામીઓ અને સકારાત્મક દ્રષ્ટિ રાખશો તો સારા પાસા દેખાશે. નંબર ચાર, આવી તક જતી કરાતી હશે? ડૉક્ટર બાસુ જેવા નિષ્ણાંતને સાંભળવાની તક સહેલાઈથી મળતી નથી. નંબર પાંચ, ડૉક્ટર બાસુ વિશે જાણતો હોય તો તું પણ મારા જેટલો ઉત્સાહિત હોત. તો જવાબ આવશે, સુહાસ વિકાસને ઉત્સાહ બતાવવો કહે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે એક બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલ છે. એમાં લોન્ચિંગ નિમિત્તે પ્રથમ સાઠ વિદ્યાર્થીઓને સાઠ ટકા ડિસ્કાઉન્ટ, જેમની પ્રાઇસ છે બાવીસો રૂપિયા. મોબાઈલ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અને આપણી એપ્લિકેશન છે Ocean GyanLive, જે આપને પ્લે સ્ટોર પરથી મળી જશે, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો પણ સમાવેશ થશે બ્રહ્માસ્ત્ર બેન્ચની અંદર. પ્રશ્ન પાંચ, કોઈ એક ફિલ્મ પસંદ કરી આપેલી માહિતી ભરો. નંબર એક, ફિલ્મનું નામ લાલો એટલે કે કૃષ્ણ સદા સહાયતે. નંબર બે, દિગ્દર્શકનું નામ તો અંકિત સખિયા. નંબર ત્રણ, અભિનેતા શ્રુહદ ગોસ્વામી, કરણ જોશી. નંબર ચાર, અભિનેત્રી રીવા રાજ. નંબર પાંચ, ગીતકાર કીર્તિદાન ગઢવી. નંબર છ, કોરિયોગ્રાફર એટલે કે ડાન્સ એક્ટર ધનંજય પવાર. પ્રશ્ન છ, આપેલી વિગત અનુસારની ફિલ્મનું નામ લખો. નંબર એક, દેશપ્રેમ લગાન. નંબર બે, મિત્રતા થ્રી ઇડિયટ્સ. નંબર ત્રણ, વૈજ્ઞાનિક મિશન મંગળ. નંબર ચાર, શિક્ષણ તારે જમીન પર. નંબર પાંચ, સાહસિક દંગલ. પ્રશ્ન સાત, માગ્યા મુજબ લખો. નંબર એક, મનપસંદ અભિનેતા તો અમિતાભ બચ્ચન. નંબર બે, મનપસંદ અભિનેત્રી આલિયા ભટ્ટ. નંબર ત્રણ, મનપસંદ હાસ્ય કલાકાર કપિલ શર્મા. નંબર ચાર, મનપસંદ વિલન અમરીશ પુરી. નંબર પાંચ, મનપસંદ ગાયક કલાકાર આદિત્ય ગઢવી. નંબર છ, મનપસંદ ક્રિકેટર વિરાટ કોહલી. નંબર સાત, મનપસંદ પત્રકાર રજત શર્મા. નંબર આઠ, મનપસંદ વૈજ્ઞાનિક ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. પ્રશ્ન આઠ, નીચેના પૈકી થિયેટરને થિયેટરને લગતા અને હોટલને લગતા શબ્દોને અલગ કરો. થિયેટરમાં તો ticket checker, popcorn, screen, ticket બારી. હોટલમાં menu, finger bowl, waiter, starters, tips, bill. પ્રશ્ન નવ, તમે અભિનેતા કે અભિનેત્રી હોવ તો પાંચથી સાત લીટીમાં લખો. જો હું અભિનેત્રી હોત તો હું સારી ફિલ્મોમાં કામ કરત. હું લોકોનું મનોરંજન કરત અને તેમને સારો સંદેશ આપતી ફિલ્મો પસંદ કરત. મારી અભિનય કળાથી સમાજમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરત. કલાના માધ્યમથી સ્ત્રીઓની સાચી શક્તિનું દર્શન કરાવત. મારા પ્રશંસકો સાથે વિનમ્રતાથી વર્તન કરત. હંમેશા મહેનત અને ઈમાનદારીથી કામ કરત. પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, તમને ફિલ્મમાં કામ કરવાનો મોકો મળે તો કેવા કેવા પાત્રો ભજવશો? હું દેશપ્રેમી સૈનિક, ઈમાનદાર પોલીસ અધિકારી અથવા જવાબદાર શિક્ષકનું પાત્ર ભજવવા પસંદ કરું. નંબર બે, તમે જાણતા હોય એવી વિવિધ કળાઓના નામ લખો. ચિત્રકળા, શિલ્પકલા, સંગીતકલા, નૃત્યકલા, નાટ્યકલા, હસ્તકલા અને લેખનકલા. નંબર ત્રણ, મહેમાનનું સ્વાગત કરવા તમે કેવા કેવા સંબોધન વાપરો છો? તો આપનું હાર્દિક સ્વાગત છે, આપનું અમારા ઘરે સ્વાગત છે, આપનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, આપ પધાર્યા તેનો અમને આનંદ છે અને આપના પધારવાથી આ પ્રસંગ શોભાયમાન થયો છે. નંબર ચાર, આભાર વિધિ શા માટે કરવામાં આવે છે? તો આભાર વિધિ એ કોઈ વ્યક્તિએ આપેલી મદદ, માર્ગદર્શન, સહયોગ અથવા ઉપકાર બદલ કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે કરવામાં આવે છે. નંબર પાંચ, ફિલ્મ જોવા માટેના વિવિધ સાધનોના નામ લખો. તો કે થિયેટર, સિનેમા હોલ, ટેલિવિઝન એટલે કે T V, mobile phone, laptop, computer, projector અને ટેબ્લેટ. નંબર છ, ફિલ્મ બતાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો લખો. તો કે વિષય, પાત્રોની પસંદગી, સંવાદ, દિગ્દર્શન, કેમેરા કાર્ય, લાઇટિંગ, ગીત સંગીત અને નૃત્ય વગેરે બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પ્રશ્ન નંબર અગિયાર, દેશપ્રેમ પર ફિલ્મ સ્ક્રિપ્ટ બનાવી સંક્ષેપમાં વર્ણન લખો, જે અહીં તમને લખી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં.